તો હાલો મિત્રો, અત્યારે આવી ગયા છે જેસલ તોરલ જાડેજાની સમાધિ અંજાર. તો અંજારના દર્શન પણ કરાવું. જેસલ તોરલની સમાધિના દર્શન થાય તો એના પણ કરાવીશ દર્શન તમને. આવી ગયા છે જેસલ તોરલ ધામ અંજાર, જેસલ તોરલની સમાધિ, એમનો ગેટ, મેઇન ગેટની અંદર પહોંચી ગયા છીએ. હવે તો આ જેસલ તોરલ સમાધિનું મંદિર છે. મંદિરની અંદર તો ફોન એલાઉડ નહીં હોય, અને હશે તો તમને દર્શન પણ કરાવડાવીશ. એ અહીંયા છે, એલાઉડ નથી. આ રીતનું બહારના દ્રશ્ય છે. અને આ બાજુ ભક્તાણી બહુ સારામાં સારી છે. બહારના દ્રશ્ય આવી રીતના છે કંઈ. અને હજી બન્યા રહીજો, તમને તોળી ઘોડીની સમાધિના પણ દર્શન કરાવીશ. તોળી ઘોડી હતી ને જેસલ જાડેજાની તોળી ઘોડી, એ આ બાજુ છે એમની સમાધિ, તો એમના પણ દર્શન કરાવડાવીશ. તો મિત્રો, આ છે તોળી ઘોડી, તોળી ઘોડીની સમાધિ છે, જેસલ જાડેજાની તોળી ઘોડી, એમની સમાધિ અહીંયા છે. અંદર જેસલ તોરલની સમાધિમાં તો ફોન લઈ જવા નથી દેતા, પણ જેસલ જાડેજાની ઘોડીની સમાધિની દર્શન કરી લ્યો બધા. કાચ પેકિંગમાં છે સમાધિનું બધું, દર્શન કરી લેજો. તો મિત્રો, અત્યારે તો આ તરવારુની દુકાન પર આવી ગયા છે. ગોપાલ હેન્ડી ફાસ્ટસ. એ તો આ રીતની તરવારું આવે છે અહીંયા.
તમારા ઓલાથી કઈ લેવાય? લાકડામાં લેવાય કે
આ રીતની બધી બીજી પણ તરવારું તમને બહુ જાજામાં જાજી દેખાડું. આ રીતની બધી ગેરંટી વાળી આવે બધી વસ્તુ, તરવાર
માતાજીના
બધી, આને કાચ બાટ કાંઈ ન લાગે એ રીતનું બધું આવે. આ રીતની તરવારું આવે છે. જાય આવડી મોટી તરવાર છે.
લાકડાનું લઈ આવે.
જાતે જાત ને
વસ્તુ સારી લઈ આવે, એક જ વાર મંદિર રાખવી ને પછી ખપે ત્યારે સાફ કરીને રાખવાના.
આ બધી તરવાર્યું, આ બધું સોસનું છે.
આમાં તો જો કે શણગાર કરો તો ખોડામાં થઈ જાય ને કરવો.
આ તો શણગાર તો આની ઉપર તમે ખપી બીટિંગ કરો એટલે તો આ પટ્ટી કાઢી
તો અંદર આવો ને એટલે તરવારી તો ચોક્કસ લેજો જ તે. હું પણ લેવાનો જ છું, તરવાર તો લેવાની જ છે.
ભવિષ્યમાં તમારે કે એમ લાગે શણગાર થઈ ગયું ત્યારે આ બધું પ્લાસ્ટિક ખોલ નાખો એટલે ખુલી જાય.
તમે પણ અંદર આવજો, જોઈ લે આ વસ્તુ બધી ઓરિજિનલ વસ્તુ, અને એક જરા પણ કાટ ના લાગે આને.
એ તો મોટી લાગે છે ને આની કરતા. આના 1500 કીધા ને. આમાં આમાં શું ફેર એટલો બધો?
ફેર કાંઈ નથી, ખાલી પટ્ટીનો ને બૂટનો જ ફેર આવે.
આ રીતની તરવાર્યું છે.
તો ઘણી નાની છે તો.
તમે આવો તો પણ આ ભાઈની મુલાકાત લેજો અને અહીંથી તરવારી લેજો, સારી આવે છે. અમે એક ખરીદી કરી છે. તમામ વસ્તુ અહીં મળશે, કાતર મળશે, સુડી,
અંદરની પટ્ટી કાઢો ને તમે એટલે બે સામે ઓલી ટૂંકી લાગે, આ લાંબી.
જાતે જાતની સુડી, તો આ સુડી મળશે, આ પણ મળશે.
મેન લાંબા ટૂંકા આવે,
સાકા જોઈ મળી જશે, સાકા સરી અને તરવાર, બંદૂક પણ જોઈ લે, બંદૂક પણ લટકાઈ.
મેન જ લાગે લાંબુ ટૂંકું આવે, એને મેન ટૂંકું છે.
આમ તો આને કઈ થાય નહીં.
હા, કાંઈ નહીં, એના રાખવું પડે આપણને ચડાવી.
તો સારી છે ને.
તો આવો તમે બધા તો ક્યારેક. અત્યારે આવી ગયા છે માટેલ ખોડિયાર ધામ. તો માટેલ ખોડિયાર ધામના પણ દર્શન કરી લેજો. તો ચાલો તમને માટેલ ધામ દર્શન કરાવું. આ ખોડિયાર ધામ, ખોડિયાર ધામ માટેલ, આ રીતનું મંદિરના દ્રશ્ય છે. બન્યા રહ્યો તમે વિડીયોમાં, તમને વિડીયોમાંથી દર્શન કરાવું છું માટેલ ખોડિયારમાં. બહુ સારામાં સારી જગ્યા છે માટેલ ધામને. આગળ પગથિયાની એવડી છે, બિલ્ડિંગ બહુ જબરા છે. અને આ છે ખોડિયાર ધામ માટેલનું આ મોટામાં મોટું તીર્થ આ એક ખોડિયાર માટેલ. રખડ્યા બહુ, આખો કચ્છ રખડી લીધો. છેલ્લા છેલ્લે વશમાં આવ્યું માટેલ, તો માટેલ પછી ન મુકાય ને, એટલે માટેલ પણ લઈ લીધું છે. હજી અંદર ઘણું હાલવું પડે એવું છે માટેલ દર્શનમાં. માતાજીનું જો સ્થાનક આવી ગયું. મિત્રો, અત્યારે મંદિરની અંદર આવી ગયા છે. જો સામે મુકેશભાઈ પણ બેસી ગયા છે. હવે રખડી રખડીને થાકી ગયા. કેમ મુકેશભાઈ બેસી કેમ ગયા? મુકેશભાઈ બેસી કેમ ગયા?
હાલો બસ બેસી ગયા છે, દર્શન કરીને તો જગ્યાએ બેઠવું પડે ને ઘડીક તો માતાજીની જગ્યામાં.
હા, એ બરોબર છે. ચાલો તમને પણ દર્શન કરાવી દઉં બધા મિત્રો.
મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. અહીંયા અમારો બ્લોગ પૂરો કરું છું આ, અને હજી બીજો નવો બ્લોગ પણ આવી જશે.